સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા અને એનિમલ હોસ્ટેલના બસોથી વધુ ગૌ સેવકો દ્વારા સુરતના વિવિધ વિસ્તારોમાં આવેલા નહેરોમાંથી પચીસોથી વધુ અર્ધવિસર્જિત ગણેશજીની મૂર્તિઓને બહાર કાઢીને હજીરા ખાતે દરિયામાં પુનઃ વિસર્જન કરવામાં આવ્યું. સાંસ્કૃતિક રક્ષા સમિતિના અધ્યક્ષ આશીષ સૂર્યવંશી જણાવે છે કે અમે છેલ્લા આઠ વર્ષથી પીઓપી મૂર્તિઓના વિસર્જનને કારણે જાગૃતતા અભિયાન ચલાવી રહ્યા છીએ. તેઓએ હિન્દુ ધર્મની લાગણી દુભાવે તેવા દ્રશ્યોને ટાળવા માટે માટીની મૂર્તિઓની સ્થાપના કરવાની સલાહ આપી છે. સુરત મનપા અને police બંદોબસ્તના બાવજૂદ કેટલીક મૂર્તિઓનું વિસર્જન નહેરોમાં કરવામાં આવ્યું છે. આવી ઘટનાઓને ટાળવા માટે ભક્તો પૈકી કેટલીક પાસે વિનંતી છે કે જો યોગ્ય જગ્યાએ વિસર્જન કરવું શક્ય ન હોય તો મૂર્તિ સ્થાપના કરવામાં ન આવે.
જય ગણેશ. હું આશિષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ અધ્યક્ષ. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલ દ્વારા છેલ્લા આઠ વર્ષથી શ્રી ગણેશજીની પ્રતિમાઓનું શહેરના વિવિધ કેનાલોમાંથી બહાર કાઢવામાં આવે છે. જે જેવી કેનાલો છે જ્યાં ભક્તો દ્વારા દર વખતે અર્ધ વિસર્જિત હાલતમાં એક ફૂટના પાણીમાં ગણપતિ બાપાને રઝળતી હાલતમાં મૂકી દેવામાં આવે છે. આજ રોજ પણ નહીં નહીં કરતા બસોથી વધુ યુવાઓ દ્વારા, ગૌ ભક્તો દ્વારા શહેરની અલગ અલગ કેનાલો જેમ કે ડિંડોલી ચલથાણ નહેર, ખરવાસા નહેર, પર્વત પાટિયા કેનાલ નહેર, આ તમામ નહેરોમાંથી પચીસોથી વધુ શ્રી ગણેશજીની પ્રતિમાઓને શ્રદ્ધાભેર બહાર કાઢવામાં આવી છે અને તેઓનું હજીરા ખાતે શ્રદ્ધાભેર પુનઃ વિસર્જન કરવામાં આવ્યું છે. હું તમામ ગૌ તમામ ગણેશ ભક્તોને વિનંતી કરવા માંગુ છું કે આવનારા દિવસોમાં હું આપ સૌને વિનંતી કરું છું કે આપણે પીઓપીની મૂર્તિ બેસાડીશું નહીં, કારણ કે આપણે જે તમામ મૂર્તિઓ પીઓપીની જે આપણે બેસાડી નહેરોમાં વિસર્જન કરીએ છીએ તે મૂર્તિઓ પીગળતી નથી અને આ આપણે એવા ગંદા પાણીમાં મૂર્તિ વિસર્જન કરીએ છીએ જેથી આપણી ધર્મનું આસ્થાનું મજાક એક ઉડે છે. હું તમામ ગણેશ ભક્તોને વિનંતી કરું છું કે આવનાર દિવસમાં આવું કોઈ પણ કૃત્ય કરીશું નહીં અને માટીની મૂર્તિ લાવીશું અને આપણા ઘર આંગણે વિસર્જન કરીશું. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અલગ વિવિધ સ્તર ઉપર કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા હતા, પણ ના સમજ ગણેશ ભક્તો દ્વારા શહેરની આવી અલગ અલગ નહેરોમાં શ્રી ગણેશજીની પ્રતિમાઓને અર્ધ વિસર્જિત હાલતમાં મૂકવામાં આવી હતી. જય શ્રી રામ, જય ગૌ માતા.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.